નમસ્કાર મિત્રો, લવાદી ન્યાયપંચની રચના અને સત્તાઓ ઘણા વર્ષોથી પૂછાઈ ચૂકેલો પ્રશ્ન છે. પ્રશ્નને આપણે જોઈશું. તો લવાદી ન્યાયપંચની રચના, તો લવાદી ન્યાયપંચ એટલે કે આર્બિટ્રલ ટ્રિબ્યુનલ, એની રચના એ લવાદી પ્રક્રિયાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. અહીં તેની રચનાની કેટલાક મહત્વની મુખ્ય બાબતો આપેલી છે, એ જોઈએ. તો પહેલી ટોપિક છે કે પક્ષકારોની સ્વતંત્રતા. લવાદી કાયદો પક્ષકારોને લવાદી ન્યાય ન્યાયપંચની રચના કરવાની સ્વતંત્રતા આપે છે. પક્ષકારો લવાદોની સંખ્યા, તેમની નિમણૂકની પ્રક્રિયા અને તેમની લાયકાતો નક્કી કરી શકે છે. બીજો ટોપિક છે લવાદોની સંખ્યા. લવાદી ન્યાયપંચમાં એક અથવા વધુ લવાદો હોઈ શકે છે. એક લવાદ હોય તો તે સોલ આર્બિટ્રેટ કરવામાં આવે છે અને આ પદ્ધતિમાં કલમ દસના જણાવ્યા અનુસાર પક્ષકારો લવાદોની સંખ્યા નક્કી કરવાને સ્વતંત્ર છે, પરંતુ શરત એ છે કે એવી સંખ્યા બેકી સંખ્યાની હોવી જોઈએ નહીં. લવાદોની સંખ્યાની અંદર નિર્દેશ કરવામાં આવે છે કે નિર્ણય કરવામાં નિર્દેશ કરવામાં આવેલ નિર્ણય કરવામાં નિષ્ફળ જતા લવાદી પંચ એક જ લવાદનું બનશે. આ કલમ દસ અન્વયે પક્ષકારો લવાદી સમજૂતી દ્વારા લવાદની સંખ્યા નિયત કરવા માટે મુક્ત છે, પરંતુ આવી સંખ્યાને ફરજિયાતપણે એકી સંખ્યામાં ન હોવી જોઈએ. સંદર્ભિત કરવામાં આવેલ કેસ ફરજિયાતપણે કાં તો એકલ લવાદીને અથવા તો બેકી સંખ્યામાં હોય તેવા લવાદી પેનલને સોંપવો જોઈએ. લવાદીની સંખ્યા અંગે માનનીય સર્વોચ્ચ અદાલતે એટલે કે C A G of C A G of India versus State of Rajasthan બે હજાર છનો જે કેસ છે એની અંદર નોંધ્યું હતું કે અપીલ કેસના કેસની અંદર બંને પક્ષકારોએ નામદાર વડી અદાલતના આદેશને એક તરફ મૂકીને લવાદના માધ્યમથી વિવાદ નિકાલની અરજી દાખલ કરે તો ત્યાં માનનીય સર્વોચ્ચ અદાલત નામદાર વડી અદાલતના આદેશને નિરસ્ત કરી શકે છે અને માત્ર એક લવાદીની નિમણૂક કરી શકે છે. જ્યારે માનનીય સર્વોચ્ચ અદાલતે જે A M T C Limited versus Sterline Industrial Industries India Limited નો જે કેસ છે એની અંદર નોંધ્યું હતું કે નવા અધિનિયમની કલમ સાતની અંદર લવાદીની સંખ્યા અંગે કોઈ પણ સૂચિત કરવામાં આવ્યું નથી. લવાદોની સંખ્યા એ લવાદી સમજૂતીના ભાગ તરીકે હોવી જોઈએ, તેથી લવાદી સમજૂતી વૈધતાનો આધાર લવાદીની સંખ્યા ઉપર રહેતો નથી. તેથી કરીને હવે એ સ્પષ્ટ થઈ જાય છે કે લવાદી સમજૂતીમાં એકી સંખ્યામાં લવાદી હોય તો તે અવૈધતાનો આધાર બનતો નથી. સીમે દુબેના કેસની અંદર માનનીય સર્વોચ્ચ અદાલતે નોંધ્યું હતું કે જ્યારે લવાદી ક્લોઝ તેની સંખ્યા અંગે મૌન સાધે ત્યારે લવાદી પંચ એકમાત્ર લવાદીની બનેલી રહે છે. જ્યારે અંદાજે દસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ અંગેની તકરાર હોય તો ત્યાં આ અંગેની નીતિ બનાવવી પડશે અને આવો કેસ એ સમિતિ અથવા પેનલને સુપરત કરવો પડશે.
પરંતુ અહીંયા પક્ષકારોએ કરેલી લવાદી સમજૂતી પણ સરખા પ્રમાણમાં મહત્વ આપવાનું રહેશે. તેથી એવું કહી શકાય કે લવાદોની સંખ્યા કેટલી હોવી જોઈએ તેનું નિર્ધારણ કરવા માટે પક્ષકારો મુક્ત છે. દરેક પક્ષકારો પોતે સ્વતંત્ર રીતે લવાદોની સંખ્યા નિર્ધારણ કરવા માટે પોતે મુક્ત છે. વધુમાં અધિનિયમની કલમ દસ એક એ પણ ઉમેરે છે કે જ્યારે પક્ષકારો કોઈ સંખ્યા નિર્ધારણ કરવા કરતા ન હોય તો કાયદાનું અનુમાન એકલ લવાદની રચનાનું અનુમાન કરશે. અને આ વાતને સમર્થન આપતા માનનીય સર્વોચ્ચ અદાલતે કહ્યું કે નિશંકપણે આ અધિનિયમની કલમ દસ બેકી સંખ્યાના લવાદની જોગવાઈ કરતી નથી. આગળનો ટોપિક છે લવાદોની નિમણૂક. નિમણૂક લવાદોની નિમણૂક પક્ષકારો દ્વારા સીધી રીતે અથવા કોઈ સંસ્થા દ્વારા કરવામાં આવી શકે છે. કેટલાક કિસ્સાઓની અંદર અદાલતો પણ લવાદોની નિમણૂક કરી શકે છે. લવાદોની નિમણૂક કરતી વખતે તેમની નિષ્પક્ષતા અને સ્વતંત્રતા સુનિશ્ચિત કરવી મહત્વપૂર્ણ છે. લવાદોની લાયકાતો વિશે આપણે જોઈએ આગળનો ટોપિક, તો લવાદી કાયદો લવાદી માટે કોઈ ચોક્કસ લાયકાતો નક્કી કરતું નથી. જો કે પક્ષકારો તેમની વિવાદ વિવાદના વિષય સાથે સંબંધિત નિષ્ણાત લવાદોની પસંદ કરી શકે છે. લવાદો પાસે કાયદા, વેપાર અથવા અન્ય સંબંધિત ક્ષેત્રોમાં જ્ઞાન અને અનુભવ હોઈ શકે છે. આગળનો ટોપિક છે લવાદોની નિષ્પક્ષતા અને સ્વતંત્રતા. લવાદો એ નિષ્પક્ષ અને સ્વતંત્ર હોવા જોઈએ. તેમણે પક્ષકારો વચ્ચેના વિવાદમાં કોઈ રસ ધરાવ ધરાવવો જોઈએ નહીં. લવાદોએ તમામ પક્ષકારોને સમાન તકો આપવી જોઈએ અને ન્યાયી નિર્ણય આપવો જોઈએ. આગળનો ટોપિક છે ભારતીય લવાદ પરિષદ, આર્બિટ્રલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, એટલે કે ભારતીય લવાદ પરિષદ ભારતમાં લવાદી પ્રક્રિયાને પ્રોત્સાહન આપવા માટે સ્થાપિત કરવામાં આવે છે. પરિષદ લવાદોની નિમણૂક અને તેમની લાયકાતો સંબંધિત માર્ગદર્શિકા જારી કરી શકે છે. લવાદ અને સમાધાન જે સુધારા અધિનિયમ બે હજાર ઓગણીસ છે એ લવાદી એ ભારતીય લવાદ કાઉન્સિલિંગની રચ સ્થાપના માટે જોગવાઈ કરે છે, જે લવાદના સંતોષકારક સ્તરને સુનિશ્ચિત કરવા માટે ધોરણોની રૂપરેખા ઘડશે, સમીક્ષા કરશે અને અપડેટ કરશે અને લવાદ સંસ્થાઓના ગ્રેડિંગને સંચાલિત કરતી નીતિઓ પણ ઘડશે. લવાદીની સત્તાઓ વિશે આપણે જોઈએ હવે તો લવાદીની ચોક્કસ સત્તાઓને આ અધિનિયમની કલમો દ્વારા સ્પષ્ટ કરવામાં આવતી નથી. કોઈ પણ કલમની અંદર તેની સત્તાઓ વિશે મેન્શન કરવામાં આવેલું નથી, પરંતુ સમય સમય પર અદાલત દ્વારા આવી સત્તાઓ નિયત કરવામાં આવી છે. પહેલું કે સોગંદ પર વહીવટ કરવાની સત્તા. લવાદ અને નિર્ણયકર્તાને પોતાની સમક્ષ હાજર થતા પક્ષકારો અને સાક્ષીઓના સંચાલન સોગંદ પર કરવાની સત્તા છે અને આ લવાદીની વિવેકાધીનતા પર આધારિત સોરી આધીન છે. સમજૂતીમાં આ અંગે સ્પષ્ટ જોગવાઈ કરેલી હોવી જોઈએ કે લવાદી પુરાવા સોગંદ પર લેવા અન્યથા રીતે તે અંગે લવાદી મુક્ત છે, પરંતુ લવાદ એ અદાલત ન હોવાથી તે વિશિષ્ટ રીતે રીતની સોગંદ ઉપર ફેસલો આમંત્રી ન શકે. બીજો ટોપિક છે કે અદાલતના ખાસ નિવેદનો લેવાની સત્તા. લવાદી અથવા નિર્ણયકર્તા કોઈ વિશિષ્ટ કેસને અદાલતના અભિપ્રાય માટે સંદર્ભિત કરી શકે છે, જેમ કે લવાદીમાં કોઈ કાયદાકીય પ્રશ્ન સંકળાયેલ હોય અથવા ફેંસલો સંપૂર્ણ કે અંશતઃ સંયમ સ્વયં રીતે અભિપ્રાયને લાયક હોય ત્યારે આવા અભિપ્રાય માટે અદાલતને તે પોતે લવાદ મોકલી શકે છે. ફેંસલો કરવાની પણ લવાદ સત્તા ધરાવે છે. લવાદીનું મુખ્ય કામ એ તકરારના બંને પક્ષકારોને સાંભળવા અને તેના સંબંધિત આદેશ આપવાનું છે, જ્યારે તેની બંધનકર્તા શરતી રીતે બજાવવામાં આવી હોય તો. પરંતુ જ્યારે શરતોને આધીન આદેશ આપવાનો ન હોય ત્યારે તે વૈકલ્પિક આદેશ આપી શકે છે. માનનીય સર્વોચ્ચ અદાલતે આની અંદર નોંધ્યું હતી કે લવાદી એ એક માત્ર વ્યક્તિ નથી કે જે તકરારી પક્ષકારો વચ્ચે સમાધાન લાવી શકે છે, પરંતુ તેણે પોતાનો સ્વતંત્ર ચુકાદો આપવાનો પણ હોય છે, એને ફેંસલો આપવાની પણ સત્તા હોય છે. જો તે આમ ન કરે અથવા દસ્તાવેજોમાં રહેલ ભૂલોને શોધવામાં અસફળ રહે ત્યાં તે કોઈ પણ અન્યથા સંદર્ભે સી વૈધ ચુકાદો આપી ન શકે. સંભવત જો કોઈ પ્રશ્ન અથવા તો વૈધતા અથવા લવાદ સમજૂતી સંદર્ભે અન્યથા કોઈ ઉપસ્થિત થાય ત્યાં એકમાત્ર અદાલત જ આનો નિર્ણય કરી શકે છે, એવું સર્વોચ્ચ અદાલતે જાહેર કરેલ. આદેશમાં સુધારો કરવાની સત્તા પણ તે ધરાવે છે. લવાદી ફેંસલો આપ્યાના ત્રીસ દિવસની અંદર બીજા પક્ષકારે નોટિસ પાઠવીને તકરારનો એક પક્ષકાર લવાદ પંચને ફેંસલામાં રહેલી ગણતરીની ભૂલો કે જે ભૂલો કોઈ કારકુનથી અથવા કોઈ ટાઈપિંગ મિસ્ટેક હોય તો આવા એ સમાનની જે આવી ભૂલો હોય, અન્ય ભૂલો તો જે પોતાના ફેંસલામાં રહી ગયેલી હોય તો એ ભૂલો તેમને સુધારવાની વિનંતી માંગણીથી એ સુધારો કરી શકે છે. ચલો આગળનો ટોપિક, ફેંસલાનું અર્થઘટન અને વધારાના આદેશ આપવાની સત્તા. લવાદી અને સમાધાન અધિનિયમની અંદર કલમ તેત્રીસના જણાવ્યા પ્રમાણે લવાદી ફેંસલો આવ્યાના ત્રીસ દિવસની અંદર જો પક્ષકારો સંમત થયા હોય તો એક પક્ષકાર બીજા પક્ષકારને નોટિસ પાઠવીને લવાદ પંચને વિનંતી માંગણી કરશે કે તેણે ફેંસલાના કેટલાક મુદ્દાઓ અથવા તેના કોઈ પણ ભાગનું અર્થઘટન કરવું છે. લવાદી ફેંસલો આવ્યાના ત્રીસ દિવસની અંદર જ્યારે પક્ષકારો સંમત થાય ત્યારે એક પક્ષકાર બીજા બીજા પક્ષકારને નોટિસ પાઠવીને લવાદ પંચને કરવામાં આવેલી વિનંતી માંગણીને પંચને સમર્થન આપવા માટે યોગ્ય માને તો તે આવી કરવામાં આવેલી વિનંતી માંગણીને તેને મળ્યાના સાઠ દિવસની અંદર વધારાનો આદેશ આપી શકે છે. પુરાવા સંબંધિત પણ તેની સત્તાઓ છે. જો લવાદ સમજૂતીમાં જોગવાઈ કરવામાં આવી ન હોય તો ત્યાં લવાદીને કોઈ પણ પુરાવાની ગ્રાહ્યતા, સુસંગતતા, આવશ્યકતા અને તેના ઉપર કેટલો ભાર મૂકવો વગેરેના નિર્ધારણની સત્તા પણ સમાવિષ્ટ કરવામાં આવી છે. લવાદીને સત્તા એ છે કે તે પુરાવા લેવા સંબંધે અદાલતની મદદ માંગી શકે છે. અદાલત પણ પોતાના સમક્ષ કાર્યવાહી ચાલતી હોય તેમ માનીને પુરાવા સીધા લવાદીને આપવા અને સાક્ષીઓને સાક્ષીઓને આવી સમાન પ્રક્રિયામાં હાજર રહેવા માટે તે અદાલત પોતે આદેશ આપી શકે છે. અદાલતે આપેલા આદેશ અનુસાર હાજર રહેવામાં દોષી અથવા તો પુરાવા આપવાને ઇનકાર કરનાર વ્યક્તિને ગેરલાભ, દંડ અને શિક્ષા પાત્ર થશે. જેવી રીતે દાવા સંબંધિત ચાલતી કોઈ અદાલતી કાર્યવાહીમાં ગુના બાબતે આ પ્રમાણે વર્તે તેમજ થાય છે.
વચગાળાના પગલાં તરીકે આદેશ આપવાની સત્તા. લવાદી અને સમાધાન અધિનિયમ ઓગણીસો છન્નુંની જે કલમ સત્તર છે એના પ્રમાણે લવાદી પક્ષકારને કોઈ પણ વચગાળાના રક્ષણાત્મક પગલાં સંબંધિત આદેશ આપી શકે છે. જો લવાદીને તકરારી બાબત વિષયક વિચારણામાં લેતા યોગ્ય લાગે તો અથવા લવાદી આપેલા પોતાના આદેશ સંબંધી જરૂરી લાગે તો સલામતીની યોગ્ય જોગવાઈ કરવા માટે પક્ષકારને આદેશ આપી શકે છે. નાણાં સંબંધિત લવાદીની સત્તા. લવાદીને નાણાં સંબંધિત આટલી સત્તા બક્ષવામાં આવી છે. અનુક્રમે આપણે હવે જોઈએ તો પહેલી, લવાદી આપવામાં આવેલા નુકસાનની રકમ ઉપર વ્યાજ ચૂકવવાનો આદેશ આપી શકે છે. લવાદીને આદેશ દ્વારા ચૂકવવાની રકમ અને તેની રીત નિયત કરવાની સત્તા છે. આની સાથે તે ચૂકવણી માટે નિયત સમય અને તેને સીધા હપ્તા પણ તે નક્કી કરાવી શકે છે. આગળનો ટોપિક છે કે લવાદી પક્ષકારોને થયેલા સીધા નુકસાન અથવા તો ગુમાવ્યાનો અંદાજ બાંધીને તેટલી સમાન નુકસાની અથવા તો ગુમાવ્યાના હિસ્સાને દાવાના બીજા પક્ષકારને ચૂકવવાનું કહી શકે છે. લવાદી ખર્ચનો આદેશ અથવા એટલો ખર્ચ એટલા ખર્ચનો આદેશ આપી શકે છે જેને પક્ષકારો સ્વયં રીતે ઉઠાવી શકે. વધુમાં લવાદીએ આદેશોમાં કારણ આદેશોમાં કારણો આપવા આવશ્યક નથી. નામદાર રાજસ્થાન વડી અદાલતે નોંધ્યું કે લવાદી આદેશ આપવા આપવા પાછળના કારણો તેને આપવા જરૂરી નથી.